આગામી પચીસ તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટની મુલાકાતે છે. રેસકોર્સ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સભા સંબોધવાના છે, જેના માટે જનમેદની એકત્ર કરવા માટે અલગ અલગ ગામ અને શહેરમાંથી લોકોને એકત્ર કરવામાં આવશે. એસટી વિભાગ દ્વારા ચૌદસો બસ જનમેદની એકત્ર કરવા પાછળ રાખવામાં આવી છે, જેને લઈને સામાન્ય જનતાને મુસાફરીમાં મુશ્કેલી ભોગવવી પડશે. આજે rajkot શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારી કાર્યક્રમોમાં એસટી બસ વાપરવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને રમકડાની બસ આપવામાં આવી. સાથે જ યાત્રિકોને પડતી દુવિધા મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.
rajkot શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા માન્ય કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર દેવામાં આવ્યું હતું. ખાસ કરીને જે એસટી બસનો આ લોકો દુરુપયોગ કરે છે અને રિઝર્વ કરી દે છે અને સાડા ત્રણસો કરોડ જેટલો તો પૈસા આઉટસ્ટેન્ડિંગ છે અને લોકોને હેરાનગતિ એટલી થાય છે, લગનગાળો એટલો છે, સ્ટુડન્ટો એટલા હેરાન થાય છે. આ બારામાં અમે અ, કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઓછામાં ઓછી ચૌદસો બસ જેટલું રિઝર્વ કરેલી છે અને ખાસ કરીને અ, જેતપુર, જુનાગઢ, ઉપલેટા બધા ડિવિઝનમાંથી બસ રિઝર્વ કરી છે. એ લોકોના ભાજપના લ- લ- કાર્યકરોને બસ લઈ જવા માટેનું આ આયોજન કરેલું હતું.